શ્રાવણ મહિનામાં પાદરાના પૌરાણિક પાતળીયા હનુમાનજી મંદિર ખાતે ભવ્ય ડ્રાયફ્રૂટ શણગારનો હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો સૌથી પ્રિય મહિનો અને ભક્તિ આરાધનાનો મહિનો, સાધનાનો અનોખો મહિમા, જેમાં દરેક મઠ મંદિરોમાં પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે. ત્યારે પાદરા ખાતે આવેલ પૌરાણિક પાતળીયા હનુમાનજી મંદિર ખાતે દર વર્ષે ભક્તિભાવથી શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ ભક્તો દ્વારા સીતારામ ધૂન સાથે ભવ્ય ડ્રાયફ્રૂટ શણગાર સાથે હિંડોળાની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ સીતારામ ધૂનમાં જોડાયા હતા અને ભગવાનના ડ્રાયફ્રૂટ શણગાર હિંડોળાનો લાભ લીધો હતો.
હનુમાન મંદિર દર વર્ષે સીતારામની ધૂન શ્રાવણ માસ નિમિત્તે રાખે છે. આ વર્ષે પણ શ્રાવણ માસ નિમિત્તે સીતારામની ધૂન રાખેલ છે અને હિંડોળાના દર્શન રાખેલ છે. અત્યારે ડ્રાયફ્રૂટનો સુંદર એવો હિંડોળો સજાયો છે અને દરેક ભાવિક ભક્તો લાભ લે છે અને તમે પણ દરેક ભાવિક ભક્તો ભાગ લે છે અને તમે પણ ભાગ લેવા વિનંતી. સીતારામ.